અને એના વિષય ઉપર એક સરસ મજાનું ગુજરાતી ભાષામાં એક વક્તવ્ય લઈને આવે છે લુહાર મેહુલભાઈ. તો વક્તવ્ય રજૂ કરશે લુહાર મેહુલભાઈ.
અત્રે ઉપસ્થિત ગામના સરપંચશ્રી, વડીલો, શાળાના આચાર્યશ્રી, ગુરુજી તથા મારા વહાલા ભાઈ બહેનો, હું આજે વક્તવ્ય રજૂ કરી રહ્યો છું, તો તમે શાંતિથી સાંભળજો. 26 જાન્યુઆરી આપણો રાષ્ટ્રીય તહેવાર છે. 15 ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો હતો. ત્યારબાદ દેશનું બંધારણ તૈયાર કરવા માટે બંધારણ સમિતિની રચના કરવામાં આવી. આ બંધારણ ઘડવાનું કામ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કરી હતી. આ બંધારણ 26 જાન્યુઆરી 1950માં અમલમાં આવ્યું. આ દિવસથી ભારત પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. આ દિવસે આ તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. 26 જાન્યુઆરીના દિવસે શાળાઓમાં અને સરકારી કચેરીઓમાં ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવે છે. રાષ્ટ્રગીતો ગૌરવવામાં આવે છે. દિલ્હીમાં લશ્કરી વાહનો સાથે ત્રણ પાંખડાઓની પરેડો થાય છે. શાળાઓમાં અને સોસાયટીઓમાં સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવે છે. સ્ટુડિયો કે ટીવી પર દેશભક્તિ ગીતો અને કાર્યક્રમો રજૂ કરવામાં આવે છે. સાંજે સરકારી મકાનો પર રોશની ઝળહળી ઉઠે છે. કેટલા લોકો પોતાના મકાનો પર રોશની કરે છે. પ્રજાસત્તાક રાષ્ટ્રીય ભાવનાને પ્રેરણા આપતો તહેવાર છે. અસ્તુ, જય જય ભારત.